નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Lakshyavedh 2.0 YouTube channel પર. આજે છે ને આપણે gujarat સરકારની એક બહુ જ જબરદસ્ત યોજના વિશે વાત કરવાના છીએ. હા, બોરવેલ સહાય યોજના 2026. આ યોજના ખેડૂતોની જે સિંચાઈની મોટી સમસ્યા છે ને, એને દૂર કરવામાં બહુ જ મદદ કરી શકે છે.
gujaratના આપણા ઘણા ખેડૂત મિત્રો માટે આ એક મોટો સવાલ છે, ખરો ને? ઘણીવાર કેવું થાય કે ચોમાસું અનિયમિત હોય, પાણી ઓછું પડે અને પછી પાકને ટાઈમસર પાણી આપવું બહુ અઘરું થઈ જાય છે. અને આની સીધી અસર તમે જાણો જ છો, આપણી મહેનત અને આવક પર પડે છે. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આનો એક પાક્કો ઉકેલ છે.
અને એ ઉકેલ છે સરકારની બોરવેલ સહાય યોજના. સરકારે આ યોજના ખાસ કરીને એવા જ ખેડૂતો માટે બનાવી છે જેઓ પાણીની તકલીફનો સામનો કરી રહ્યા છે.
તો સવાલ એ છે કે આ બોરવેલ સહાય યોજના છે શું? ચલો, એકદમ સાદી ભાષામાં સમજીએ. આ યોજનામાં છે ને, સરકાર ખેડૂતોને પોતાના ખેતરમાં બોરવેલ કરાવવા માટે આર્થિક મદદ કરે છે, જેને આપણે સબસિડી કહીએ છીએ. આનો મુખ્ય હેતુ એક જ છે કે આપણા ખેડૂત ભાઈઓ આત્મનિર્ભર બને અને ખેતીનું ઉત્પાદન વધે.
ચાલો હવે યોજનાની થોડી મુખ્ય વાતો પર નજર કરી લઈએ. જુઓ, આ યોજના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. સૌથી સારી વાત એ છે કે gujaratનો કોઈ પણ ખેડૂત આનો લાભ લઈ શકે છે અને અરજી કરવા માટે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. બધું ઓનલાઈન જ iKhedut પોર્ટલ પર થઈ જશે.
હવે સૌથી અગત્યનો સવાલ કે ભાઈ, આ યોજનાથી ખેડૂતોને ખરેખર ફાયદો શું થાય? તો ચાલો હવે એ જોઈએ કે આ યોજનામાં શું શું લાભ મળે છે.
તો સાંભળો, આ યોજના હેઠળ સરકાર તરફથી પૂરેપૂરા 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળી શકે છે. હવે વિચારો, બોરવેલ બનાવવાના ખર્ચામાં આટલી મોટી રકમ તો ઘણી મોટી રાહત કહેવાય.
પણ હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. આ જે સહાય છે ને, એ બધા માટે એક સરખી નથી. જે સામાન્ય વર્ગના ખેડૂતો છે એમને બોરવેલના ટોટલ ખર્ચના 50% સુધીની મદદ મળે છે, જ્યારે આપણા અનુસૂચિત જાતિ અને જનજાતિ એટલે કે એસસી એસટી વર્ગના ખેડૂત ભાઈઓ માટે આ સહાય 60%થી લઈને 75% સુધીની છે, જે ઘણી વધારે છે.
અને ફાયદા અહીં પૂરા નથી થતા, બીજા પણ ઘણા છે. સૌથી મસ્ત વાત તો એ છે કે સબસિડીના પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થાય છે, કોઈ વચેટિયા નહીં. આનાથી શું થશે? ખેડૂતોને આખા વર્ષ માટે સિંચાઈનું પાણી મળશે, જેનાથી પાકનું ઉત્પાદન વધશે. અને આ બધું મળીને અંતે તો સરકારનો જે ટાર્ગેટ છે ને, ખેડૂતોની આવક બમણી કરવાનો, એમાં મદદ મળશે.
તો હવે તમને થતું હશે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે, બરાબર ને? તો ચાલો હવે એ જ સમજીએ કે સરકારે આના માટે શું લાયકાત નક્કી કરી છે.
તો કોણ અરજી કરી શકે? બહુ સિમ્પલ છે. પહેલું, અરજદાર gujarat નો રહેવાસી અને ખેડૂત હોવો જોઈએ. બીજું, એમની પાસે પોતાની ખેતીની જમીન હોવી જ જોઈએ. સારી વાત એ છે કે તમે નાના ખેડૂત હો, સીમાંત હો કે મોટા ખેડૂત હો, બધા જ આનો લાભ લઈ શકે છે. બસ ખાલી એક નાની શરત છે કે છેલ્લા 5-7 વર્ષમાં તમે સરકારની આવી કોઈ બીજી બોરવેલ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ.
ઓકે, તો જો તમે આ બધી શરતોમાં આવતા હો તો હવે આગળ વાત કરીએ કે અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે તૈયાર રાખવા પડશે.
જુઓ, અરજી કરતી વખતે કોઈ દોડધામ ના થાય એ માટે આટલા કાગળો પહેલેથી જ ભેગા કરી લેજો. તમારું આધાર કાર્ડ અને રેશન કાર્ડ, પછી જમીનના પુરાવા માટે સાતબારા અને આઠાનો ઉતારો, તમારી બેંક પાસબુકની એક ઝેરોક્સ, અને હા, જો તમે એસસી એસટી કેટેગરીમાં આવો છો તો જાતિનો દાખલો. આ સિવાય એક ચાલુ મોબાઈલ નંબર અને જો જમીન 2-3 ભાઈઓના નામે સંયુક્ત હોય તો બીજા ભાગીદારોનું એક સંમતિ પત્રક પણ જોઈશે. ચાલો, તો આપણે યોજના વિશે બધું જાણી લીધું, એના ફાયદા સમજી લીધા અને કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એનું લિસ્ટ પણ જોઈ લીધું. હવે સવાલ એ છે કે આગળ શું?
તો મિત્રો, સારા સમાચાર એ છે કે આ યોજનાના ફોર્મ ભરવાની પ્રક્રિયા બહુ જ જલ્દી શરૂ થવાની છે. જેવી સરકાર તારીખ જાહેર કરશે એટલે તરત જ iKhedut પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ શરૂ થઈ જશે.
અને તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જેવી જ અરજીઓ શરૂ થશે, અમે તરત જ ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ભરવું એનો આખો વિગતવાર વિડીયો બનાવીને આપણી આ ચેનલ પર મૂકી દઈશું, જેથી તમને કોઈ જ તકલીફ ના પડે. અને હા, આવી જ બીજી બધી સરકારી યોજનાઓની માહિતી સૌથી પહેલાં અને સાચી રીતે મેળવવા માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરી દો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માટે શેર જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.